કે નોટમાં તું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હોતી, તું સિક્કાને નોટમાં કન્વર્ટ કરીને દે. હે હે એવું બધું એજ્યુકેશન આવી ગયું હોય તો જાને ભાઈ, બે જાને ગવર્મેન્ટ જોબ લઈ લે ને કદી ત્યાં કન્વર્ટ કરીને દે ને બધાને 5ની નોટ નો પૂરાય. ત્યાં ખોટું જ્ઞાન ના પેલો સમજી ગયા, બધાને ખબર જ હોય કોણ કેવું હે નહીં. ના 1300 રૂપિયા કમાણા હતા એ કંઈક બિચારા રોવરાવી દીધા એ સાધુને. તમે એજ્યુકેટેડ હો તો ભાઈ, એજ્યુકેટેડ હોય તો ઘેરે રહેવાય ને. અને આ બેન ઉપર કોઈ કેસ બેસ કરો ને એટલે આ બેન ભાઈ કુંભમેળામાંથી એના ઘેરે હોય, જેલમાં વયા જાય. Hello guys, welcome back to the vlog. ભાઈ રામ રામજી, રામ રામ. તો અત્યારના પોરમાં ભાઈ હું તો હે ને ભાઈ કસરત બસરત કરીને એનો વ્લોગ ન ઉતાર્યો મેં, કારણ કે આજે પહેલો દિવસ હતો કસરતનો, એટલે મેં એને નોર્મલ નોર્મલ કસરત કરી છે.
આપણે રહેવા.
એ જોજે તું, આ એક તો હાડો બ્રેક ન મારે ક્યારે, રોજ રોડ ક્રોસિંગ કરતો હોય ને તો ત્યારે બ્રેક જ ન મારે, બેદરકાર બહુ છે. જો આજનું શેડ્યુલ કહો ગાઈસ, તમને મજા આવશે સાંભળવાની. જો પહેલા હું ઉઠ્યો, પછી કર્યું મેડિટેશન. મેડિટેશનમાંથી આવીને તમારા ભાઈ હે ને ઓકે એક ગ્રીન ટી ટાઈપ એવું આવે ને ઘરે બનાવેલું ઉકાળો, એક ઉકાળો પીધો સમજ્યા, એનાથી થઈ જાય પેટ સાફ મસ્ત રીતે.
આ ગાડી રાખી દઈએ. ફોર વ્હીલ ની આગળ, ફોર વ્હીલ ની આગળ.
એ ભાઈ હું દૂર છું એ બધાથી. ઓકે ગાઈસ, એટલે એ ઉકાળો બુકાળો પીવાઈ ગયો, પછી તમારો ભાઈ થઈ ગયો ફ્રેશ. ફ્રેશ થઈને તમારો ભાઈ વયો ગયો ધાબે. ત્યાં મેં બધી પ્રકારની કસરત કરી નાખી છે. કસરત કઈ કઈ કરીને એ હું કાલના વ્લોગમાં હું કસરત પ્રોપર કરવાનો હું એ તમને બતાવીશ. ઓકે ગાઈસ, કેટલા ઇન્સ્પાયર થા મારાથી, થોડોક ઇન્સ્પાયર રિક્ષામાં નો કોઈ દેતો ઇન્સ્પાયર થવા માટે. ચકલો અત્યારે ક્યાં જાય છે ખબર ગાઈસ તમને? એના વતનમાં જાય. એ વતન વતન મેરે આબાદ રહે તું. આ ભાઈ સનલાઇટ આવી ગાઈસ, ઓ my God. હા, હવે ચકલાને બસ સ્ટેન્ડ મૂકીને આવીને તમારો ભાઈ ડાયરેક્ટ સુઈ જાય, કારણ કે મને આવે ફૂલ નીંદર. ઉઠ્યો તો હું 5 વાગ્યાનો ઉઠેલો હું, હવે થોડોક રેસ્ટ કરી લઉં, પછી ભાગશું કોલેજે.
મારે કામ છે હા.
તો આજનો હતો આપણું સવારનો શેડ્યુલ. ચકલો ઇન્સ્પાયર થવાનો છે થોડાક દીમાં આ અમારો શેડ્યુલ અપનાવવા માટે. ગાડી પકડી લેતો નહીં તું આમ રે. હું તો તમને ખારી સલાહ દઉં ને તો તમે લોકો ભાઈ હે ને એક્સરસાઇઝ ચાલુ કરી દો, હું સાચું કહું છું. જો તો અમુક જે મારા જેવા છે ને જેને વજન નહીં વધતો હોય, મારે નથી વધતો, ડાળિયા ખાધા એટલે ઓટ થઈ ગયો. વજન ન વધતો એના માટે શું હોય, પહેલાં તમારે વજન હું કામ ન વધતો હોય, તમે ફૂલ ખાતા હોય વજન હું કામ ન વધે કે ભાઈ જ્યારે તમારી પાચન શક્તિ નબળી હોય ત્યારે વજન ન વધે. એના માટે એક ડ્રિંક છે, ડ્રિંક કહીએ ખબર, વરિયાળી હોય ને વરિયાળી, 100 ગ્રામ પાણીમાં, 100 ગ્રામ નહીં સોરી, એક ટોપડી પાણી લેવાનું, એમાં એક ચમચી વરિયાળી નાખી દેવાની અને ગરમ કરીને એક ગ્લાસમાં કાં બોટલમાં ભરી લેવાની. પછી જ્યારે પાણી પીવું ત્યારે એમાં થોડું થોડું એ વરિયાળીનું પાણી નાખીને પીવાનું. આવું તમે અઠવાડિયું 10 દી ટ્રાય કરો, ઘણી ઇમ્પ્રૂવ થાય તમારી પાચન શક્તિ. ખરેખર આ ટ્રાય કરવા જેવું હોય. પહેલાં પાચન શક્તિ હરખી કરીએ પછી આપણે ખાઈએ ફૂલ, ત્યારે આપણું વજન વધશે, સમજ્યા તમે? આ હે આજનું મોટિવેશન, જ્યારે આપણું શરીર સ્વસ્થ થશે ત્યારે આપણે કંઈક કરી શકશું. એટલે ભાઈ તમારો ભાઈ મોટિવેટ થયો થોડાક દિવસો થયા. પહેલાં હતો જ, પણ આળસ બહુ આવી જતી, પણ હવે આળસ કરવાની થતી જ નથી. સવારમાં તમારો ભાઈ 4 વાગે ઉઠી જ જાય. 4 નહીં 5 વાગે ઉઠવું, 1 કલાક મોડો ઉઠું યાર. બ્રહ્મચર્ય બ્રહ્મ મુહૂર્ત હોય ને 4 વાગે, 5 વાગે જો 5 વાગે ઉઠીને 5થી મેડિટેશન, 6 વાગ્યાથી તમારો ભાઈ ચાલુ કરે બધું વર્કઆઉટ. તો ગાઈસ હવે રીલ ઉતારતા ઉતારતા વાગી ગયા છે 6:30 અને આજે મારે વહેલી રીલ મૂકવાની હતી, પણ ખાઈને હુઈ ગયો, 5 વાગે છે નીંદર ઉડી. પછી યાદ આવ્યું કે હા ભાઈ આજ તો રીલે બનાવવાની હતી, બધું હતું. પછી ગાયે ગા ખાઈને, સોરી ગાયે ગા મોઢું બોઢું ધોઈને આવતો જ ધાબે, કારણ કે આજે મૂક્યો મેં રોસ્ટ video. હાફી રહ્યો યાર, વરિયાળી ખાધી. આજે મૂક્યો મેં રોસ્ટ video. તો ભાઈ જેણે પણ Instagram માં ન ફોલો કર્યો હોય ફોલો કરી આવજો અને જોતા આવજો આજનો રોસ્ટ video. કમેન્ટ પણ કરતા આવજો મસ્ત એવી નાનીકડી. અને ભાઈ મેં કાલે વ્લોગમાં કીધું હતું કે ભાઈ કમેન્ટ કરવાથી બ્લોગ વાયરલ થાય, તો ભાઈ ખરેખર થાય, પણ ધીમે ધીમે. તમે ભાઈ યુટ્યુબને એલ્ગોરિધમ હું તમને કહી દઉં, યુટ્યુબના વિડીયોઝ ધીમે ધીમે, લોંગ વિડીયોઝ હોય ને ધીમે ધીમે વાયરલ થાય, સમજ્યા તમે? શોર્ટ્સ video ડાયરેક્ટ વાયરલ થાય, લોંગ વિડીયોઝમાં વાયરલ થતા વાર લાગે. એટલે જો કોઈ મારો ભાઈબંધુ કોઈ યુટ્યુબ ઉપર મહેનત કરતો હોય અને વ્યૂઝથી કંટાળી ગયો હોય તો મારું ઉદાહરણ લઈ લેવું, મારાથી મોટિવેશન લઈ લેવું. કારણ કે તમારો ભાઈ સતત 7 મહિના છે તો વ્લોગિંગ કરે જ છે, 7 મહિના તો ન કહું, એ ગણી લ્યો, પણ વ્યૂઝ ના જોવો તમે અને મારા વિડીયોઝ જોજો તમે, ધીમે ધીમે વાયરલ થાય, ડાયરેક્ટ વાયરલ ના થાય કોઈ video. અને ભાઈ કાલનો મેં કીધું તું કમેન્ટ્સ કરો તો ભાઈ 60 કમેન્ટ આવી ગઈ છે ભાઈ, એના માટે દિલથી ધન્યવાદ. અને આપણા ઓલા કોણ વિજય વેગડ ભાઈ, વિજય વેગડ એ ભાઈ બહુ કમેન્ટ કરી ખરેખર, એ પર્સનલી નથી કહેતો, બધાએ બહુ કમેન્ટ કરી, એના માટે દિલથી ધન્યવાદ. આવી જ રીતે કમેન્ટ રોજે રોજ કરતા રહેજો, તો આપણે ભાઈ એક અચીવમેન્ટ હજી આપણે અચીવ કરી લેવું. ઓકે, રોજ આટલી કમેન્ટ કરો, મારું બસ એ તમને ઓલું કેવું હોય. ખાલી તમારે જો હું તમને હું કમેન્ટમાં દિલડા ને એવું મોકલું ને, દિલ ને એવું 10 દિલડા ને એવડું એવું મોકલી દેવાનું, અને બીજી 10 કમેન્ટમાં તમારે કંઈક લખી નાખવાનું. તમે આ હું આ કઈ રીતે વાત કરું, જેવી રીતે હું મારા દોસ્તારે વાત કરું ને એવી રીતે તમારા જે કેમેરામાં વાત કરું. રોજ ભાઈ રોજને આપણે ટાર્ગેટ રાખીએ 30 કમેન્ટનો, રોજની 30 કમેન્ટ રાખશું, પછી જોઈએ કે આપણા video બૂસ્ટ થાય છે કે નહીં. આ બધા અત્યારે એક્સપેરિમેન્ટ કરીએ આપણે. ઓકે, તો આજના બ્લોગમાં ભાઈ 30 કમેન્ટ કા 40 કમેન્ટનો ટાર્ગેટ રાખી મારા ભાઈઓ બધા પૂરા કરી દેજો. હું આશા કરું કે તમે બધા પૂરા કરી દેહો. અને ભાઈ એક ઇન્ફોર્મેશન હજી કે ભાઈ હમણાં હે ને ચોરીઓ બહુ થાય છે, મજાક નથી કરતો. અહીં હમણાં ક્યાંક આસપાસના એરિયામાં અમારે ચોરી થઈ છે હમણાં, અને મારી એરે કાલે ઘઉંની ચોરી થઈ ગઈ. <laughs> કહેતાય શરમ આવે, તેના ઘઉંય નથી મૂકતા માણસો. હવે હું એમ નથી કહેતો માણા કોણ જાણે કોણ લઈ ગયું છે. બાજુના કેરિયરમાં ઘઉંની ઠેલી પડી હતી, બે પાલી ઘઉં હતા, એમાં ભાઈ આપણે કંઈ રોતા નથી. આ તો હું તો જસ્ટ કહું કે અત્યારે માણસની નીતિ કેટલી બગડતી જાય, ઘઉંની ચોરીઓ થવા માંડી, ઘઉંની ચોરી, વિચારો તમે.
અને મિની કુંભ મેળામાં એક ઓલી બેન હે, educated peoples, educated peoples, education to sadhus. A educated એક બેન હે, એ બેન એક ઓલા જે ઓલા સાધુ હોય ને કાંટા ઉપર બેહવાવાળા, એને જ્ઞાન આપતી હતી કે ભાઈ તમે આમ આમ આ એટલા પૈસા કમાવો હો, આમ કરી કરીને પૈસા કમાવો. ભાઈ અત્યારે ભાઈ જેન્યુઅન કહું તો પૈસા ઉપર જ દુનિયા હાલે ને, માણસ પૈસા વગર જીવી ન શકે. પૈસા હોય તો એની રોજી રોટી હાલે, સમજ્યા તમે? એટલે કોઈ રોજી રોટી ઉપર પગ ન મરાય. તો એટલું જ કેવું છે કે ભાઈ આ બેન તમે એવું રહેવા દ્યો. મહાકુંભ એક એવો મેળો છે જ્યાં બધા એને ભેગા થઈને ભાઈ બધા ભગવાનને ભજવા આવે છે, ભગવાનને પૂજવા આવે, અને તમે અહીંયા ભગવાનની જે એક અંશ જ માની લો, ભગવાનના જે એક વંશ જ કહેવાય, અને તમે એની મજાક ઉડાડીને પૈસા એના 1300 રૂપિયા કમાણા હતા એ કંઈક બિચારા રોવડાવી દીધા એ સાધુને. આ બેને સવાલ પૂછી પૂછીને રોવડાવી દીધા. એવું ન કરવું જોઈએ, કારણ કે ભાઈ એ એક પૈસા કમાવાનો સોર્સ છે. તમારામાં તેવડ હોય તો તમે કમાઈ શકો, ને એ લાઈનમાં ભાઈ એ લાઈન નથી કહેતો, પણ એ એક આમ કહેવાય ને જૂની પુરાણી આમ સંતોની પદ્ધતિ છે, અને એમાં કોઈ દી મજાક ન ઉડાડાય કોઈ નહીં, કારણ કે તમે કાંઠા ઉપર બેસીને તો જાઓ, એક કાંટો કરી જાય તો ખબર ને મમ્મી કાંટો લાગ્યો જ હોય, ગોકાવીને કાંટો કાઢી દે. તો ભાઈ આ બેન તમે થોડુંક ધ્યાન રાખો, એવી રીતે મજાક ન કરો. અને આ બેન ઉપર કોઈ કેસ બેસ કરો ને એટલે આ બેન ભાઈ કુંભ મેળામાંથી એના ઘેરે હોય, જેલમાં વયા જાય, એનો જ્યાં હોય ત્યાં. કુંભ મેળામાં ગયા કે બાંધવા ગયા કે વિરોધ કરવા ગયા હે? વિરોધ કરવાનો છે જ નહીં ત્યારે કોઈનો. એ પાછો કુંભ મેળો છે, કુંભ મેળામાં વિરોધ કરવાનો થતો જ નથી, કારણ કે એક પવિત્ર સ્થળ છે ને ત્યાં બધાય એક ઉર્જા, એક એનર્જી, 12 વર્ષે એકવાર કુંભ મેળો આવે તો એમાં બધા એક ઉર્જા, એક એનર્જી લેવા આવતા હોય, અને ત્યાં જઈને તમે તમારું વ્યક્તિત્વ દર્શાવો કે ભાઈ તમે એજ્યુકેટેડ હો, તો ભાઈ એજ્યુકેટેડ હોય તો ઘેરે રહેવાય. ત્યાં એજ્યુકેટેડ લોકો માટે પ્લેસ છે, પ્લસ અનએજ્યુકેટેડ લોકો માટે પણ પ્લેસ છે. તો ત્યાં જઈને ખોટું તમારું એજ્યુકેશન દેખાડીને તમને ઊંચા ના દેખાડો, સમજી ગયા? બધા પાસે એજ્યુકેશન હોય, એ સાધુ પાસે ભલે એજ્યુકેશન ન હોય, પણ એની પાસે જે ઓલું એજ્યુકેશન હોય ને મગજનું, ઓરા, દિવ્ય શક્તિ, એ તમારી પાસે ન હોય એજ્યુકેટેડ પીપલ્સમાં. ઓકે, તો એટલું ધ્યાન રાખજો અને કડક કાર્યવાહી કરો આ બેન ઉપર. હું તો કહું કેસ કરી નાખો, કોઈ મહાકુંભ ત્યાં કોઈ રહેતા હોય ઘરે ઘરે રસ્તામાં એને કેસ કરી નાખો. બેનને પાછા જેલમાં નહીં પણ એના ઘેરે મોકલી દો શાંતિથી. કુંભ મેળો છે આ, ઓલું કાંઈ ઓલો મેળો નથી અહીંયા, ઓલો કયો રમકડાનો મેળો નથી, સમજ્યા તમે? અને હમણાં હે ને બીજા મોબાઈલનો મેળ થાય ને એટલે હું તમને video બતાવું કે શું કરે છે એ બેન. તો આપણે જોઈએ કે એ બેનનું કેવું ઓલું હે, શું કહેવાય, એજ્યુકેશન. <laughs> જોઈએ આપણે એનું એજ્યુકેશન. મને બાવળું દુખવા માંડ્યું આમ મોબાઈલ પકડી બેક કેમેરાથી આજે બ્લોગ બનાવવું. મેં કીધું ક્વોલિટી આપું તમને બધાને થોડીક. તો ગાઈઝ હવે તમને દેખાડું ઓલી છોકરીની બદમાશી દેખાડું. એજ્યુકેટેડ પીપલ્સ, જો આ એજ્યુકેટેડ પીપલ્સ.
लाओ दो दो, मैं सिक्के को नोट में कन्वर्ट करके दे रही हूँ, जल्दी लाओ।
હા, દે દે. તું સિક્કેને નોટમાં, તું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હોતી, તું સિક્કાને નોટમાં કન્વર્ટ કરીને દે. હે હે એવું બધું એજ્યુકેશન આવી ગયું હોય તો જાને ભાઈ, બેહી જાને, ગવર્મેન્ટ જોબ લઈ લે ને એકાદી, ન્યા કન્વર્ટ કરીને દે ને બધાને પાંચની નોટનો પાંચનો સિક્કો. આમથી પાંચની નોટને 10ના સિક્કા બંધ થઈ ગયા, બધાને 10ની નોટો ને પાંચની નોટો દેવા માંડી. એવી બધી બહુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા બને છે ને કન્વર્ટ કરવા દેવા વાળી, દે ને.
लो, आप तो अभी तो बैठे थे, आपको तो पैसे की कोई मोह माया नहीं थी।
ભાઈ, પૈસાની મોહમાં અત્યારે એવું કોઈ નથી કે જેને નથી ભાઈ. પૈસા હે ને તો જ એનું ઘર હાલશે, એટલે તો એ બેઠા હે. હવે તમારામાં તેવડ હોય તો તમે કાંટા માથે બેન પૈસા કમાઓ. તમે ભાઈ, તમારા પાસે એજ્યુકેશન છે, તમે એજ્યુકેશનથી પૈસા કમાઓ ને ભાઈ, એની પાસે આવડી આ ભાઈ એવી શક્તિ છે કે ભાઈ કાંટા માથે બેસી શકે ને એવી અને પૈસા કમાઈ શકે. તો ભાઈ, તમારે બધાના અલગ અલગ સોર્સ હોય પૈસા કમાવામાં. એવું નથી કે ભાઈ અહીંયા ડ્રામા કરીને આવ્યું, એ ડ્રામાનું બોલે છે.
अब आपको मोह माया आ गई, बड़ी जल्दी आप तो वहां से उठ के मोह माया आ गई।
હવે ભાઈ, એનું ઘર હોય, છોકરા બાયડી હોય તો ભાઈ ઘર તો હકાવવું પડે ને. બચ્ચે બિચારા બોલે છે તો કે મોહ માયા હે ને ઓલું હે ના હે ને આવા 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 ગામ ઓલી કહેવત હે ને, ગામ હોય અહીંયા ચાર, સમજી ગયા, એમાં ના એક.
बैठे यहाँ पे झूठ की कमा रहे हैं, वहां बैठ के चैन की रोटी खा लेंगे।
હા ભાઈ, મૂકો ભાઈ મૂકો, આવા લોકોનું તો આ કામ હે. એ ભાઈ એને ગમે એ કરશે ભાઈ, આઈનું અહીંયા જ છે, તમને બધાને ખબર છે, કારમાં is everything. આઈનું અહીંયા જ છે ને ભાઈ બતાવી દે. એક સાધુની ક્યારેય મજાક ન ઉડાડાય. એ હું તમને તો કંઈ નહીં, આપણે બધાને ખબર જ હોય કે ભાઈ સાધુની ક્યારેય મજાક ના ઉડાડે. અને આ બેન ત્યાં બહુ એજ્યુકેશન દેવા જાય છે, તો ભાઈ આ રીતનું હાવ ખોટું એનું બધું આ કામકાજ છે. કુંભમાં મેળામાં ગયા હો કે પછી એમાં ઓલું શું કહેવાય કે હાઈકોર્ટમાં ગયા હો કે ભાઈ આ ખોટો આ ખોટો આ ખોટો, ત્યાં સાચા ખોટાનું કરવા નથી જવાનું. તમે તમારું શું કરવા ગયા હો કુંભ મેળામાં? શાંતિ મેળવવા, બધું કુંભ મેળો 12 વર્ષે એકવાર આવે એનું બધું નિહાળવા ગયા હો તો ભાઈ એ કરો ભાઈ, ત્યાં ખોટું જ્ઞાન ના પેલો, સમજી ગયા? બધાને ખબર જ હોય કોણ કેવું હે નહીં, તો ત્યાં જઈને ખોટું હે ને એવી હવા ન કરાય કે આ આવા હે ના આવા હે, સમજી ગયા? તો કરતા હોય ત્યાં કામ ધંધો કરો, ખોટા આવા રહેવા દો. એક્સપોઝ બેક્સપોઝ બધાને કરવાનું. અત્યારે જો બીજાને બીજાને આવું કરવામાં તમે થઈ ગયા ને એક્સપોઝ વાયરલ થઈ ગયા ને, અહીંનો અહીંયા જ છે ભાઈ. આનું કાંઈ ન થાય આવા લોકોનું.